બે દિવસ પહેલા કોંગ્રેસ પક્ષે એક મ્યુનિસિપલ કમિશનર ને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું કે નીચે જે ગેમ ઝોન છે એ રદ કરો પણ આજ સુધી કોઈ અમને જવાબ મળતા તો આજે કોંગ્રેસ પક્ષે લોકોના જાહેરમાં સૂચનો માંગવામાં આવે છે કે આ બ્રિજ થાવો જોઈએ કે ગેમ ઝોન થાવો જોઈએ કે ન થાવો જોઈએ એ બાળામાં પણ આજ સુધી કોઈ કરવામાં આવ્યું નથી આ ગેમ ઝોન રદ થવો જોઈએ લોકોના સેફટી સેફ્ટી માટે અમે આ પ્રયત્નો કરી રહ્યા છે

તમે કઈ રીતના શાસન કરી રહ્યા છો લોકોને હેરાન કરી રહ્યા છો જે બિઝનેસ કરે છે ધંધા કરે છે એમને તમે હેરાન કરી રહ્યા છો અને તમે ખુદ અયોગ્ય રીતે ગેમ બનાવો છો અને ખાસ જયારે ટીઆરપી કાંડ થયું એના ઉપર જે હજી તમે સબક નથી લીધો એ ઘટના કોઈ પણ જગ્યાએ બની શકે અને આવડા મોટા અંદર બ્રિજ નીચે કે જ્યારે કોઈ પણ ઇસ્યુ થાય તો બીજો ટીઆરપી ગેમ ઝોનનો કાંડ બની શકે એવી સ્થિતિ છે ત્યારે તમે આ બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યા છો